નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. kadana તાલુકામાં અનુસૂચિત જનજાતિના ત્રણસો સત્તાવન સર્ટિફિકેટ ઇસ્યુ કરી દીધાના મામલે મામલતદાર સામે ઓગણત્રીસ તારીખે kadana police મથકે ફરિયાદ નોંધાઈ હતી અને તપાસને બીકે નાસતા ફરતા આરોપી જે જે પંડ્યાને ટેકનિકલ સર્વે, લોકલ સોર્સ અને મોબાઈલ ટાવરના લોકેશન ટ્રેસ કરી શહેરા ખાતેથી ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. જો કે તમામ દાખલાઓ રદ કરવાની પ્રક્રિયા હાથ ધરાશે ત્યારે અરજદારોનું ભવિષ્ય અધ્ધરતાલ છે. જોઈએ શું છે સમગ્ર ઘટના આ ક્રાઇમ અહેવાલમાં. Mahisagar જિલ્લાના kadana મામલતદાર તરીકે પીએસ ભુરિયા ફરજ બજાવતા હતા, ત્યારે kadana મામલતદાર કચેરી ખાતે પુરવઠા નાયબ મામલતદાર તરીકે જે જે પંડ્યા ફરજ બજાવતા હતા. આ સમયગાળા દરમિયાન મામલતદાર પીએસ ભુરિયાએ ચાર દિવસની તારીખ વીસ જૂન બે હજાર ત્રેવીસથી ત્રેવીસ જૂન બે હજાર ત્રેવીસ સુધી રજા મૂકી હતી અને kadana મામલતદારનો હવાલો મહેસૂલ નાયબ મામલતદાર કે એસ બારિયાને તેઓની કામગીરી ઉપરાંત વધારાની કામગીરી તરીકે સુપ્રત કરવામાં આવ્યો હતો. દરમિયાન મહેસૂલ નાયબ મામલતદાર કે એસ બારિયાને તારીખ ત્રેવીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ અંગત કામે બહારગામ જવાનું હોય બપોર બાદ અડધા દિવસની પરચુરણ રજા સીએલ લખી મહેસૂલ નાયબ મામલતદાર હસ્તકની કામગીરી પુરવઠા નાયબ મામલતદારે કરવા બાબતનો શેરો લખી રજા પર જતા રહ્યા હતા. પરંતુ આ શેરામાં kadana મામલતદારનો હવાલો જે જે પંડ્યાને સુપ્રત થયો ન હતો. તેમ છતાં જે જે પંડ્યા દ્વારા માત્ર અડધા દિવસના સમયગાળામાં ત્રણસો પંચોતેર જેટલા અનુસૂચિત જનજાતિના સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા. આ અંગે જિલ્લા કલેક્ટર દ્વારા નાયબ મામલતદારને ફરજ મોકૂફ કરવામાં આવ્યા હતા. આગળની કાયદેસરની કાર્યવાહી kadana મામલતદાર હાથ ધરશે. તમામ ત્રણસો સત્તાવન દાખલા રદ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. kadana તાલુકાના જાતિના દાખલાનો વિવાદ વિધાનસભા ચૂંટણી અગાઉ ચર્ચામાં હતો, જ્યારે ગત વર્ષે ખાનપુર તાલુકામાં દાખલા માટે આંદોલનો સમયાંતરે ચાલી રહ્યા હતા. તાજેતરમાં દીકરીના જાતિના દાખલા મુદ્દે પિતાએ આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું હતું, ત્યારે સમગ્ર મામલે પોલીસે ઓગણત્રીસ તારીખે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી અને તપાસને બીકે નાસતા ફરતા આરોપી જે જે પંડ્યાને ટેકનિકલ સર્વે, લોકલ સોર્સ અને મોબાઈલ ટાવર લોકેશન ટ્રેસ કરી શહેરા ખાતેથી ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.